ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન માહિતી મળી હતી કે આઈશર ટેમ્પામાં કેટલાક ઇસમો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સરફુદ્દીન ખાલપિયા સાઇટ પરથી ચોરીનો સામાન કટિંગ કરી ટેમ્પોમાં ભરી જૂના પુનગામ થઈ અંકલેશ્વર તરફ જનાર છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે પુનગામ પાટિયા વોચ રાખી હતી. એ સમયે ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી છવ્વીસો કિલો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે આઈશર ટેમ્પામાં સવાર અને ગડખોલ ગામના જનતાનગર ખાતે રહેતો ચંદ્રશેખર માનસિંહ વર્મા અને જગદીશ ધનજી પ્રજાપતિને ભંગાર અંગે પૂછપરછ કરતા આ સરફુદ્દીન ખાલપિયા ગામના અગિયાર ઇસમોએ જથ્થો નર્મદા નદીના કિનારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો સંગ્રહ કરી રાખેલ સરસામાન ગેસ કટરથી કાપી ભેગું કર્યું, જે જથ્થો રાજપાલ નામના ઈસમનો ફોન આવવાથી લેવા ગયા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે પંચોતેર હજારનો ભંગાર અને ફોન મળી તેમજ ટેમ્પો મળી કુલ પાંચ લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.